ભાઈ, નામ બોલો.
વેંકેશ કિરીટભાઈ ગોગાવલે. આ નામ લખ, નામ લખી દઉં કરે ભાઈ?
ગણપતિના, હા, ગણપતિ ના પૈસા ભાઈ.
અચ્છા, એવું છે.
હા, કેટલા લખવાના?
આપડા વીસ લખી દો, વીસ.
વીસ જ?
હા, બસ બસ.
એટલે ભાઈ, વીસ તો બહુ ઓછા કેવાય.
તો ત્રીસ લખી દે ભાઈ.
બસ ત્રીસ જ?
હા ભાઈ, બસ.
બે ભાઈ, પચાસ પચાસ સો સો રૂપિયા તો હવે પાનના ગલ્લા વાળા જ આપે. પચાસ રૂપિયા તો આવડે મારી બોલ્લામાં જાય ને નાના નાના પોયરા જ આપી દે.
એવું છે ભાઈ.
હા ભાઈ.
બસ, તમે આટલા હેન્ડસમ થઈને એની માને પચાસ માં તો આ ઇજ્જત ની માં ફરાઈ જાય તમારી.
ચાલો ભાઈ, હેન્ડસમ તો છે જ બાકી હે ને મારે.
તો ભાઈ, મેં કઈ જુઠ્ઠું બોલવાનો તમને?
અરે ભાઈ, તમારા ઘરે હારી હારી પરસાદી આવું હે.
હા,
ભાઈ, કાજુ કતરી એવું બધું દસે
અરે ભાઈ,
અરે
દસ દિવસ આવું છે.
પેલા પેલા લાલ લાડુ જોયેલા લાલ?
એકદમ ઓન.
અરે લાલ હોય કે ગમે તે, પણ ઘરે આવવું છે કમ્પલસરી.
અરે તમને પર્સનલ મોકલી આપે એક માણસ.
હા ભાઈ.
તો એક કામ કર ભાઈ, પાંચસો લખી દે, ચાલ.
અરે હા.
હા હા ભાઈ, હું ભાઈ બધું આવું બધું આવે તો ભાઈ લખી દેવાના ભાઈ પાંચસો.
અરે ભાઈ, લા ભાઈ,
આપડે લે ભાઈ, આ બસો, આ બસો ને આ પાંચસો.
ઓકે, ચલો થઈ ગયું ભાઈ.
બરાબર, ચાલો ભાઈ, મળીએ.
હા ભાઈ.
ચલો ભાઈ.
આપડા ઘરે આવી જવું છે ભાઈ દસે દસ
અરે ભાઈ,
અરે ભાઈ, પર્સનલ મોકલ્યા, તમે ટેન્શન.
દિવસ. અરે હા હા, જય ગણેશ, જય ગણેશ, જય ગણેશ.
અરે સાહેબ એકદમ ટાઈમ પર આવી છે.
હા, ઓકે ઓકે.
Ganpati Bappa
મોર્યા. જો મીઠી મારે ને તો જ કામ થાય.
તો જ કામ બનાય.